રામ રામ ભાઈઓ.
બોલો બેન, શું થાય છે?
આ ડાબા પગમાં બહુ પીડા થાય છે.
હું તમને દવા લખી આપું છું, બાકી ઉંમર થાય એટલે પગનો દુખાવો તો રહેવાનો જ.
હા, જમણા પગની ઉપર ઉંમર થઈ ગઈ તો એ નથી દુખતો.
મમ્મી, તમને ખબર છે સંગીતમાં કેટલી તાકાત છે? એનાથી તો પાણી પણ ઉકળી શકે છે.
હા, તારું સંગીત સાંભળી મારું લોહી ઉકળે છે તો પાણી શું વસ્તુ છે? લે બેટા, બદામ ખા.
કેમ મમ્મી બદામ?
યાદશક્તિ વધે ને મગજ તેજ થાય.
અરે વાહ, તો તો તમે નાના હશો ત્યારે તમે પણ બદામ ખાતા હશો ને?
ના રે ના, અમને બદામની જરૂર જ નથી. અમને જો એક ઝાપટ પડે ને તો બધું યાદ આવી જતું.
મમ્મી, આ લગ્નની કંકોત્રીમાં છે ને જમવાનું મેનુ છાપવું એ ફરજિયાત હોવું જોઈએ.
એ કેમ બેટા?
અરે મમ્મી, એક સાથે બે જગ્યા પર લગ્ન હોય ને તો ક્યાં જાવું ને એ નક્કી કરવાની ખબર પડે ને.
હા હો, ઈ તારી વાત હાચી.
મમ્મી, આ બરોડાથી વડોદરા કેટલું થતું હશે તમને ખબર છે?
હા, બોમ્બેથી મુંબઈ થાય એટલું એટલું તને ખબર નથી?
હાજી રે, મારે હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો.
એ પટોળા વાળી, 60,000થી પટોળા શરૂ થાય તે 10 લાખ સુધી તારો સેલાજામાં તોલાઈ જાય.
એ સબ્જીવાળા, આ એક લીંબુ કેટલાનું આપ્યું?
હા. આ એક લીંબુ 15નું છે.
તો ઊભા રહો, હમણાં હું દાળનું કુકર લઈ આવું અને મને 3 3 રૂપિયાનું લીંબુ એમાં નીચવી દો ને.
આ બાયુ સુધરે એમ લાગતું જ નથી મને તો હવે.
મમ્મી, તમને ખબર છે ગદર 2 આવ્યું, પુષ્પા 2 આવ્યું અને સ્ત્રી 2 પણ આવ્યું અને બાકી રહી ગયું હતું ને તો કોરોના 2 પણ આવી ગયો, બોલો.
આ ચીનવાળાએ તો ઉપાડો માંડ્યો છે.
મમ્મી, તમને ખબર છે તમારા દીકરા મને જ્યારે શોપિંગ કરાવે ને ત્યારે મારું મન મોર બની થનગનાટ કરે છે.
હા, જ્યારે શોપિંગ કરાવે ત્યારે તો તારું મન મોર બનીને ઠનગનાટ કરે, જ્યારે શોપિંગ ન કરાવે ત્યારે મન તારું કાગડી બનીને કકળાટ કરે.
રોમ રોમ ભાઈઓ.
મમ્મી, તમારા દીકરાને કહો ને આપણા ઘર માટે મસ્ત એક કૂતરી પાળી લે.
ના, એક પાડીને ઘણી છે, બીજી નથી પાડવી, સમજી? બેટા, આજે જમવામાં શું બનાવ્યું?
અરે મમ્મી, આજ તો જમવામાં મેં ભજીયા બનાવ્યા છે અને ઈ ભજીયા ખાઈને તમારી બધી ગરમી ગાયબ.
તો એવા ભજીયા કેવા બનાવ્યા તે?
અરે મમ્મી, ઈ ભજીયા મેં છે ને નવરત્ન તેલમાં તળ્યા છે, તમારી બધી ગરમી ગાયબ, ઠંડા ઠંડા કુલ કુલ.
તો મારે નથી ખાવા એ ભજીયા.
ખાઓ ખાઓ. મમ્મી, આ તમારા જમાનામાં બ્રેકઅપ થતા હતા?
અમારા જમાનામાં મેકઅપ નતા, બ્રેકઅપ ક્યાંથી થવાના?
હલો.
હલો, સ્કૂલમાં આવો તમે, તમારો છોકરો બહુ તોફાન કરે છે.
અરે, એ તો ઘરે પણ તોફાન કરે છે. અમે તમને કોઈ દિવસ બોલાવ્યા? મમ્મી, તમને ખબર છે, બાજુવાળા કમળા માસી છે ને, એનો છોકરો શેર બજારમાં નાઈ ગયો.
શેર બજારમાં નહીં ગયો, એના કુંભ મેળામાં નાવાની જરૂર નહીં પડે.
બેન, તમારી છોકરી શું કરે છે?
અમારી છોકરી બીએ છે.
ઓહો, અમારે પણ બીએ એવી જ જોઈએ, માથા ભારે અમને ના ચાલે. મમ્મી, આ દાળ ભાતની દાળને તડકામાં રાખીએ તો દાળ તડકા જેવો સ્વાદ ના આવે?
તો આવા બધા સવાલ ક્યાંથી લઈ આવે?
મમ્મી, આ છાપામાં આવતું રાશિફળ વાંઢાઓ તો રોજ વાંચતા હશે નહીં?
હા, વાંઢા તો રોજ વાંચે, પણ મને તો એની વહુનું ડાકુ જોઈને જ સમજી જાય કે આજનો દિવસ કેવો જાય. બેટા, અમેરિકામાં કોઈની પત્ની હોશિયાર હોય ત્યાંના લોકો શું કહેતા હશે?
કાંઈ નહીં મમ્મી, ત્યાંના લોકો તો એમ કે she is very talented.
ભાવ, તો ભારતમાં કોઈની પત્ની હોશિયાર હોય તો અહીંના લોકો શું કહેતા હશે?
કાંઈ નહીં મમ્મી, અહીંના લોકો તો એમ કે કે ફલાણાની વહુ તો બહુ માથા ભારે છે.
એવી જ હોવી જોઈએ.